નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે બી નવા હોય વિડીયો પર તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, તાકી આવનારા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ચલો મિત્રો, આજે આપણે જાણીશું કે આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાવાળું યાની કે ઓગણીસમો હપ્તો ક્યારે નખાશે મિત્રો. તો આજે આપણે જાણીશું કે ઓગણીસમો હપ્તો આપણે બહુ ક્યારથી એને વેટ કરી રહ્યા છીએ મિત્રો, કે ઓગણીસમો હપ્તો ક્યારે નખાશે. તો આજે આપણે ચોક્કસ તારીખ કઈ નખાશે એ આપણે જાણીશું મિત્રો. તમે વિડીયોમાં તો દેખ્યું છે, ઘણા બધા વિડીયો દેખ્યા છે, ઘણાએ તમને બતાવ્યું છે કે ઓગણીસ ફેબ્રુઆરી કે વીસ, પચીસ, ત્રેવીસ કોઈ બી તારીખ તમને બતાવી છે મિત્રો. પણ આજે આપણે ચોક્કસ તારીખ જાણીશું મિત્રો કે ઓગણીસમો હપ્તો ક્યારે નખાશે. તમને જણાવ્યું છે કે ત્રેવીસ ફેબ્રુઆરી કે વીસ ફેબ્રુઆરી, તો એ વીસ ફેબ્રુઆરી નહીં નખાય મિત્રો. આપણો ચોક્કસ હપ્તો નખાશે ચોવીસ ફેબ્રુઆરીએ મિત્રો. ચોવીસ ફેબ્રુઆરી આપણા અકાઉન્ટમાં નખાઈ જશે મિત્રો હપ્તો. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક ઓર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, તાકી આવનારા વિડીયો અમારા મળતા રહે તમને મિત્રો. આપણો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરીએ સવારમાં આઠ વાગે નખાઈ જશે મિત્રો. ચલો મિત્રો, મળીશું આગલા વિડીયોમાં.